નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી youtube ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો વીડિયો છેલ્લે સુધી જોજો, વિડીયોની અંદર ટોટલ માહિતી આપેલી છે. તો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વીડિયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં ત્રીજું વેતર વિયાણેલ છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારી છે, ઘરઘરાવ અને સાચવેલી ગાય છે. ત્યારબાદ આ ગાયને હાજરમાં એક ટાઈમનું ચાર લીટર એટલે કે આખા દિવસનું સાડા સાતથી આઠ લીટર દૂધ આવે છે. ગાયની નીચે વાછરડી છે. છ દિવસથી આ ગાય વિયાણેલ છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને બે જ આંચળ ચાલુ છે, એટલે કે બે આંચળી ગાય છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે દૂધ ખાવા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની અંદાજિત કિંમત માલિકે ફક્ત તેર હજાર રૂપિયા રાખી છે, તેમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ભાવનગર જિલ્લામાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની પાંચથી છ દિવસની વાર છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું નવ લીટર એટલે કે આખા દિવસનું અઢાર લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો તબેલામાં લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે અંદાજિત કિંમત પંચોતેર હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોલ કરી તમે આ ટોપ ક્વોલિટીની ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ઓરિજિનલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આ ગાય પણ હાલમાં પાંચથી છ દિવસની કાચી છે ને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને એક ટાઈમનું આઠ લીટર એટલે કે આખા દિવસનું સોળ લીટર દૂધ હતું. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો અંદાજિત કિંમત માલિકે પંચોતેર હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે.
તો જો કોઈ પશુપાલક ભાઈને શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ત્રણમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર જે નંબર આપેલો છે મયુરભાઈનો અઠ્યાસી સાસઠ નેવું ચોસઠ જીરો છ, આ નંબર ઉપર કોલ કરી તમે આ ત્રણમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ ત્રણમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.